જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
પંદર દાડાથી દુખાય છે, પણ એનો ભાઈ ને એનો બાપો ને બધો આયા આઈ ગયો. વાહણ હું લ્યા પસાર દીધી. તને નહીં કહેતો, તને શું કહું, તને નહીં કહેતો, મને તો મને દુખાય છે કેટલા.
એ નાના, ફાટી પડ્યો તો હારું હતું, એનાથી તો ફાટી પડ્યો તો હારું હતું. એ તમારા નામનું તો મુરો હોત.
હાલ મુરો
સોના મોના બેહી રહેજો, નકર લોબા કઈ નાખો. એ મને પૂછી પડાતા,
ઈ લોબો થઈ ગયો ને ભાજી ગયો, હું શું કરું કે તે બંધ કર કે ગોગળા કાઢા.
મને પૂછી પડાતા. કોણ કરો નહીં, માપમાં રહેજો. લોકો નહીં કરો કોકો એક દોડી દોડી જાઉં. આવે છે કઈ ભા, આવે છે ખબર લેવા?
એ એ અલી એ જબ્બર દુખાય છે મને.
હું શું કે મોહો કરો દુખાય?
ખબર ના ખબર હાથ જોઈ
કાસો બટાકો ખાઈએ તો પેટમાં વીતા.
શું ખાતો તું બની
ત્યાં ભોન રાખશે કા રેલવાનું ભોન રાખતા નહીં ને લોબા થઈ ગયા છે ને આમાં દુખા છે, દુખા છે.
તી બની આલે તો એ ઘેર
ના ના, મહેમાનોનો પાર નહીં. પંદર દાડા છે મહેમાન એક આમ ઘર. એ એ હું થાય છે?
નહીં રવરાતું નથી.
ના રવરાય, રહવું પડે, કાઠા થઈને રહવું પડે. આ મેં નહીં રહ્યો, ઓય ફોડવા હશે નહીં રહ્યો. આ મને નતું રવાતું તો રહ્યો.
આ સુલા મૂલઢું ગાળીને મરી ગયો હું.
કણે લાવો
તું કે તાર હાલ ફોડીશ બંગર્યો, હાલ ફોડીશ કે છે.
ઓમાં શો પહેરું? ફોડવી વેલી મોળી ફોડવી ના કરશે, પહેરવી જ નહીં. <laughs>
હા તો હારો મને લાગે છે આ બે ત્રણ વાર નો પ્લાન લાગે છે. અને પેલાથી બે ત્રણ વાર હતી બંગરીઓ અને કાઢી નાખી, ફોરવા રાખી જ નહીં.
હું તો કીધું એ દાડો ફાટી પડે તો બધી શાંતિ. અને જો મારા કોમની પાલતી નહીં એટલે મહેરબાની કઈ મને બુમા ના પાડતા.
મને હવે ખબર પડી. હા
તતા રોવો તો રોવો. અને કેટલા દુખાય છે, બા દુખાય ઓય પણ ખાલી આડી
તારે મને હું કરું છું, દુખાય ચીકણ વગડી દબાઈ.
એ મારી માં તમારા પહેલાથી હાહુ જ છે. એ મારી માનો કરમ ફૂટ્યો અને મારા કરમ ફૂટે ત્યાં ઓ ઝામલો ફોડ્યો.
મારો ફૂટો ને મારો ફૂટો ને મારા ખાનદાન નો ફૂટો. તારી માં એ વખતે કહેતી હતી, મારે જમાઈ શીતલો ભોળો ને હાથમાં હવા રૂપિયો આલ્યો, હવા રૂપિયા તો હું છેતરાઈ ગયો.
એ આ મારી માય માય આ એ આમ સામાય સામાય કર્યામાં છેતરોણી આ હોત ને ખબર પડી હોત ને પેલા તો ડુંગો ફોડવા આવત જ ન બંગલો ફોડવા તમારો.
અરે હારી, આ કોક ધણી મોદો હોય તો ડોશી સેવા કરે, અને આ તો ગોધા કરે છે. તો આમ શીરો બીરો
લોકો ના કણે દોડી દોડી જવાય છે, લોકો ના કણે દોડી દોડી જવાય છે. એ કઈ આવે છે, આવે છે કઈ?
થોડો આટલો ખાલી મગ ને શીરો ખાલી.
મારો કોમ છે, પેલી ભેંસો બૂમો પાડે છે, હું સાલ્યા જાઉં છું અને ફાટી પડો. બૂમો ના પાડતા. તમારો ભા મરી ગયો, તમારો બાપો પડી રહેજો શાંતિથી.
હા, ઘેર હતો. તો જવાનું છે? હા, હરીને જવું છે? હેડો, આવું હેડો.
આખા મલકમાં રખડા છે. ના ના, આખા મલકમાં ભટકા છે, હોયથી હોય ને હોયથી હોય, પણ અમારો કોમ આવે એટલે ટાઈમ નહીં હોય.
હા, હું આવું આવું.
હા, બીજા બધા ભાઈબંધો નાગાન પાછા બધો માટે ટાઈમ હશે, પણ અમારા માટે તો હરોમ ટાઈમ નહીં હોય. જ્યારે અમારું કોઈ ખગુવાળું મોદું પડ્યું હોય, મરી ગયું હોય તો કે ના પછી જઈશું બાર દાડા પછી. પછી હું ભંડારો ખાવા જઉં છું તમારા નોમનો.
અલ્યા, કોનો આમ આવું છે બધું?
કોણી કોણી મને જવાબ આલા હોમો.
એટલે પણ જવા જેવું તો જવું પડે ભાઈ, બન નહીં આપણા કોમમાં નહીં આવતો
એ અમાર જવા જેવું નહીં હતું, અમાર હગાવાલા કાઢી નાખેલા છે. વાત કરો હતી.
તને બસ રી રી આવે છે આપણે હંગાતી જવું બધો ના એટલે
જો આખો દાડો ભટકો, રાતે ઘેર ના આવો, પણ મારા ફુવા બાપડા પડી ગયા છે, હાથ ભાજી ગયો છે. ચાર નહીં કહું છું, પંદર દાડા થયા આજકાલ કરતા. બધા જી આયા, મારા બાપા જી આયા, મારી પેલી મોટી બુન જી આઈ. આપણો ટાઈમ નહીં મળતો,
એ ફુવો મરી જશે, જીવતા નહીં હજી.
મારી જ નાખવા દે. અમાર મારા ભાઈનો ફોન આવ્યો તો કેટલી ગાળો દીધી કે બધા આવી જા, તારા આટલું જેણું કોમ હોય તો હું દોડી દોડી ના આવું, તારાથી નહીં અવાતું કે.
એક કોમ કર, એ બધો કોમ પડે ને હાલ ના હાલ હેડ હેડ જે એ તારા ફુવાન જાય ને પછી ઉપાડીને ફરજે માથા કરીને
એટલે માથું ઓળાઈ દઉં. હેડો
તૈયાર થઈ ગયો ફટ લેજો કે કહેતા આવે પેલા પાછું ના પાડી પડશે. જલ્દી કર ફટાફટ.
ના પાડતે જેટલી પાડવાની હોય.
હા તો ભાઈ જોડો કંટાળા ના જ્યાં બોલો.
કળવાભાઈ તો શીખર આરામ થયો કે નહીં? અમાર હો પડ્યા હતા, કોક પડી ગયા હતા. કળવાભાઈ, આ કળવાભાઈ,
હોય મારે હા હરી તારા રોધવા જ રોજ નહીં, નારા તો કોઈ નહીં, નાટક ના કરે છે તાને હોય ઊંઘવા દે. અરે મેઠા ભાઈ,
ઊંઘમાં બોલ્યા કોલ્યા?
અરે જબ્બર ઊંઘ આવી જતી એક આ હાથ જબરજસ્ત કરે હોય
હા, એવું છે. અલે એમ એ અમારા હોભળ્યા તા કે કળવો ભાઈ કે કોઈ પડ્યા તા.
રાતે ઊંઘ.
અરે ખોટા કરો છો.
ભાભી છે, ભાભી એ હોય
એ બેઠા ભાઈ આવો.
તારી ભાભી કાફી હતી જ નહીં, તું એ આવ્યો તો કંટાળો તો તો ઊંઘવા તો લે મને.
કહું છું કળવા ભાઈ, એવું તો છે પડ્યા તમે.
હું અડમ ઢડમ ટમ તડમ તીમ પડવા વાળો પડે યાર,
હમ
આવ.
એવું છે? ઓવા ભાભી
તો પડવાનું એ રીતે પડું કે બાઇકનું એક્સિડન્ટ થયું.
પડ્યા છો તે નવાઈના નહીં પડ્યા, આખા ગામમાં કોઈ ઢંઢેરો નહીં ફટાવ નહીં, નવાઈના પડ્યા.
પણ મારે હું હરી
વર્લ્ડ કપ લઈને નહીં આયા, પડ્યા છો હાથ બાજુ.
પણ આખા હવારના હાથ જણા ગામમાંથી આવી જાય ને આ આઠમો આવ્યો છે, એ તો કંટાળો નહીં ખબર કાઢી મારી.
કળવા ભાઈ
સામેલું
ના ચા નહીં પીવો.
દારૂ પીવરાય રેટ થઈને ઘેર જતો રહે.
કળવા ભાઈ એવું તો છે રીતે પડ્યા હતા?
ઓમ કરીને ઓમ કરીને
હા, હમ તે કોઈ કોકરા હતા કે રોડ ઉપર પડ્યા છે રીતે પડ્યા?
કોકળો તો મોકળો હતો, તે કૂદીને મારા બાઇક ઉપર પડ્યો, તે હું હસબન્ડનો ઢળમ દઈને રડી પડ્યો.
હા, એવું એવું
મારી માની શકણોથી ઝોકે એક તો હતો હાથ.
તે કળવા ભાઈ કેટલું વાગ્યું છે?
ભગવાને મને જેટલું રાખ્યું એટલું વાગ્યું.
હા, તે આમ લપસી પડ્યા હતા કે પછી પલટી ખાઈ ગયું તું બાઈક?
ઉલટી કરી ગયો તો, ઉલટી કરી ગયો તો, હવે ઉલટી કરી ગયો, વધારે વાયર ને ઉલટી કરી ગયો તો મારા મારા ભોઢા ઉપર આવી તે મને દેખાડ ના જોકું હોય છે યાર.
હા, ઈ કારણે ઉલટી કરી હતા? હા, તે કળવા ભાઈ તે પછી શેમ છો આમ?
જબરજસ્ત જબરજસ્ત
હા, એવું તે કળવા ભાઈ આમ હાથ આમ સીધો થાય છે કે નહીં થતો?
ખબર થાય ને ડાન્સ કરું, બધું થાય, ડાન્સ કરવો છે.
હા, તો ભાભી સારું છે, ડાન્સ કરે છે કે ડાન્સ થાય છે. તે વધારે વાગ્યું તું કળવા ભાઈ? હા, ઓય શું થાય છે? સ્પ્રિંગ નાખી દે કોણ?
સસ્પેન્સર નાખ્યું આખા ઓમ ઓમ થાય, ઓમ ઓમ.
સસ્પેન્ડ નાખી તે બાઈક લઈને પડ્યા હતા એકલા?
માઇક ગાતો તો માઇક લઈને પડ્યો તું. તમે યાર યાર ખબર કાઢી હોય તો બરોબર છે, સારું છે, મને કશું વાંધો નહીં, ડૉક્ટરે દવા આલી છે, મને કશું કોઈ વાંધો નહીં, હાલ હારું હાલ સારું.
કશું વાંધો નહીં. હા, આ તો સારું લે ભાઈ, હું તો જાઉં. આ તો સમાધાન હોપડ્યા હતા ને તે મુકો લાવો ખબર લેતો જો થઈને નીકળ્યો તો તે
સામેલવાન તો કીધું પણ તમે ના પાડો.
સા નહીં.
તે ખાવાનું ખાઈ જો.
ના ના ના, મારા હવે ઘેર રંધાઈ ગયો કા.
હા
ઓહો, હા, તે કહો ભાઈ આમ વધારવા કીધું.
વધારે વાગ્યું તું?
ના, આમ ડોહ કરે ને એટલું.
હા તો બરોબર. ના હા સાહેબ હો બધા એ રોડ પર એવું વળો વળો ખાઈ ગયો તો વળોકમાં આવી ગયું એવું.
એમાં એવું હતું કે સીડીની સીડી જતી હતી આમ, અને હું સીડીને પેલું ને તો નકોમ પડે. મેં હારો
શીડીના ઉંદેડાને એક્સિડન્ટ થયેલો હતો એટલે ઓય કાવ મારી કા એક એટલા લોસા પડ્યા બધા.
હમ એવું હતું ના, એવું ના કરાય હો.
હા
ઓહો, હાથ ટેકો દેજે, હાથ ટેકો દે, હું ઊંઘું, હાથ ટેકો દે.
હા, આખા ગામમાં આખા ગામમાં પેલા હરખી રીતના ખબર લેવા આવ્યા છે, પૂછો છો કે આવડા આવડા જવાબ ચાલવાના છે. રેલીને પડ્યા છો નહીં કોઈ તમે હેલિકોપ્ટર લઈને પડ્યા.
પણ ગામમાંથી આઠ જણા તો ખબર કાઢ. અલી હાથ દુખાય છે, પગમાં મને મને ઊંઘાળ કે
આમ હુઈ જાઓ તમે તો આ કર્યા આગળ હુઈ જાઓ.
અલ્યા મેઠાભાઈ,
અલ્યા ખાટાભાઈ,
તમ ખરા બપોરે અડિયમ દોટા કરો તો પોણી વાળી આયા કહું?
અલ્યા પોણી તો શાનું વળી રહ્યું તું, પણ આપણા પેલા ગામમાં પેલો કળવો નહીં,
કળવા તો ચાર પાંચ ગોમમાં છે.
કળવાજી બાબુજી
હા, એમ ચોખવટ બન વાત કરો કળવાજી બાબુજી ઓળખ્યા ને?
ઓળખ્યો? અલ્યા પોપટ પાળીને બેઠો છે.
પોપટ તો પાળે હોય એવાનું છે. પોપટ તો પહેલાથી રમાડવાનો શોખ હતો તે પાળ્યો હો પોપટ.
એવો નહીં, પક્ષી નહીં લ્યા, પક્ષી નહીં, એ હાથ ભાગીને બેઠો છે.
તો હું કયો છો?
તાણ કોક કે ચીડી કોક આવ્યું ને કે બચાવજો તો કે વળોકમાં સ્લીપ ખાઈ ગયો છું, તે પડ્યો તો મેં તો ખબર લેવા પાછું બેઠો, તે અડધો કલાક ઈકન કાઢ્યો એટલે મોડું થઈ ગયું.
તે વધારે વાગ્યું છે?
અલ્યા હાથ ભાગી ગયો છે, કોક પટ્ટો ભરાયો છે.
પેલો બ્લેડ ભરાયો.
ઓહો કે જબ્બર દુખાય છે મેઠાભાઈ, પણ કે શું કરું કે
અરે મને તો મેઠાભાઈ ખબર નથી ને કે હું એ ખબર કરી આવું.
ટાઈમ મળે જી આવજો બીજું.
ના ના, હમણાં જઉં છું પછી ખબર કરી આવી પડે કે આપણો ભાઈ બંધ તો ખરો કે?
હા હા જી આવજો હો ભાઈ, ગોમનો પણ ગમે તે મને ખબર લેવી પડે.
સારું સારું, હા કશો વાંધો નહીં.
હા
ડોશી
આમ બૂમો પાડ્યા આગળ આપો, તમારી નાના સેવાઓ કરવાની અમારે.
આ દુખાય છે ને હોકા વધારે દબાવ છે રે.
દુખાય તો ખરું તાણે.
ગોમ વાળા લોહી પીજા ને ખબર કાઢવા વાળા લોહી પીજા.
ના ના, હા હા મજામ.
ભાઈ મજામાં?
આવો મજા.
માથા તો મિલતા જ નહીં, કદી સુધર્યા જ નહીં. આ તો તારા ભત્રીજી આઈએ તો ફુવા
અરે ભૂલી જઈ લે
વાહ, ચલો વાગ્યું છે.
ટીનાજી. આ
મજા
જેવું હાથ ના સારું છે.
બીજું બીજું મોં મેરું આવ્યું. આવ
વધારે દુખાય ને?
આખો ગામ ખબર લઈને ગયું ને માણસ છે લે સરવાળી.
આ મારા થોડું ઘેર છે એટલું કોમ હોય તમે
તમાર તો ઘેર ફેક્ટરી ચાલે મિલો, એક મિલોના માલિક છો તમે.
લે સવાણું ખો
ખોખરે વાળું છે?
મમરા ખાવાનું,
ખાટું નહીં, ખાટું નહીં, મને ખબર ફુવાની દવા ચાલુ એટલે.
હા ઓ ના ના પાડે લાય તો હું માય મેલું,
અને ઊંઘ્યા ને ઊંઘ્યા ના રહો, ઘડી બેહો તે આમ થોડું
મમરા ડોશી
હું માય મેલું છું.
હરખું થાય.
કરાયો.
વાંધો ના રસ્તામાં ખાજો.
સીધો કે
બીજું ચેવું ફુવા, શાંતિ ને આમ બધું? હા,
બધું તૂટેલું છે યાર.
આ બધો વાગ્યો?
કોઈ વાજ્યો
સા બનાવું છું.
ના, સાતો સાલ છે ને.
ચા નહીં, ટાઈમ નહીં ભાઈ.
સાને ઝેર બનાય ઝેર.
હા, ટાઈમ નહીં, ઉતાવળા આયા છીએ, બેવાનો ટાઈમ નહીં.
હા, ટાઈમ નહીં આ તો ખાલી ઊભા ઊભા ખબર લેતા જઈએ, પણ ગળી બેહીએ વળી.
હા બસ એમ ફટાફટ એક કામ કરો, પાણી પીને જતો રહો, મોડું થાય એવું હોય તો.
ના, એ તો જી થોડી વાર તો બેહીએ.
ના, એ થોડોક ટાઈમ છે ફુવા.
તે બળજાઈ ભેટો મેં લીધું
ફુવા ફુવા કર. વાઘ હતો,
ઓય આ
વાઘ હતો, વાઘ ન હો મમુ આમ કઈને કરી દેવાનું.
ભોખરા નજીક થી પાછા
હું કરવા જવું પડે ફુવા તમારે? ગોડા છો કે
તાણ હમુદા ઘોડા છે.
ભાઈ? ચા નહીં મેલવો કે ચાલશે? ચા તો હું પીવો ગરમીનો,
નહીં મેલતો મારો મારો હું ફોન કરું.
એટલે આમ કેટલી જગ્યાએ વાગી છે
શરીરની કેટલી જગ્યા હોય બધું બધું સાપ તોડી દે. વાઘ મેલે લે, બાકી વાઘ મેલે માર ભાઈ.
તે સમજ્યા શોકન જતા તે વાઘ પણ
હા હું
પણ રોવો હું કરવા યાદ કરી કરીને?
તાણ
કયો ના કેવો હોય તો રવા દ્યો.
પાછા વાઘ જેવા છે તો લડવા જા હું હમા તો પાછા.
વાઘ નહીં, હું તો મારી માની જોગણ બકરી છું.
વાઘ ના
તમે વધી જોકું કઈ હેરાન કરો છો, કંટાળો લાવો. સત્તર જણો ખબર પૂછો.
હે ફુવા, તે વાઘ છેવડો તો બચ્ચું હતું મોટું,
હા હા તો વાઘ તો અમુક ખાસો અમુક પંચર ખાસો મોટો હતો.
આ કોનમ ઢાક બાગ તો સંભળાતો છે ને.
ઓ બ્રાઈસ
હમ
તે ભાઈ નાહી ગયો તો વાઘ જીવતો હક મરી ગયો?
તારે વાર્તા મોડી છે તું એ વાઘનું વાઘ તાણ કેજો સથી આવ્યો તો વાઘ.
પૂછવા તો દે ફુવા, કહેતા નહીં કશું. ફોનમાં ફોન કરીને કોઈ
વાઘ આયો, આમ કરીને વાઘ આયો અને હું હોમક
ઓ
ભાઈ નતો જોડે?
તાર ફઈ તો બીજી બે ભાઈઓ લેવા જતી.
હોટું બોટું રાખે પહાણ.
એ વાઘ છે, કૂતરું નહીં, ખોટું રાશી તે.
ખોટું તો આગળ.
આ તો બીવરાવ જ નહીં જવું કેવું. ખર્ચો આવ્યો હતી, ખર્ચો થયો કશું ખાસો?
હા ખર્ચો આવ્યો તો ને સિત્તેર લાખ રૂપિયા.
ઓ તો સસ્તામાં પટી લ્યો.
હો,
સસ્તા પણ સિત્તેર લાખ રૂપિયા ખર્ચો કરતો
અમાર તો ફુવા બાજુવાળા પડી જાય ને સીધા જતા રહ્યા, બચ્યા જ નહીં બાપડા.
હમ
અને એમને તો વધારે નતા પડ્યા પગથિયા પરથી, પગજ લપસે. તમે તો હારું તાણ
તાણ હારું બચી ગયા તમે તો. આ વીમો નતો ઉતરાયેલો તમારો? વીમો નતો ઉતરાયેલો તો પૈસા પૈસા મળે.
ઉતરાય તો ને વીમો, મારી માની શકન વીમો ઉતરાય તો, પણ કૂતરા નામ ઉતરી ગયું.
હમ હા હા સમ
તમારું નામ ને કૂતરાનું નામ એક જેવું હશે નહીં?
એ તાર ઓવા
હમ
હમ એવો નામ ના રખાય ફુવા.
તારી ફઈએ મને કૂતરો કેમ તું એ મને.
ભુવા, આ ચોટી શેમ રાખી છે?
ઓય લેબડા લટકવા, ઓય લેબડા લટકવા રાખી છે. મને ઉનાળામાં પણ વાયરો અડતો નહીં કા, તો શું થયું એકણ બંધી અને આમાં ઝૂલું બરાબર.
ડોક્ટરને ડોક્ટરને નહીં કીધું
ડોક્ટરે કીધું છે ને.
એવું?
જેવી રીતે પડ્યા ફુવા,
હે
સહી ના ફરે.
જેવી રીતે પડ્યા
હા, રડે તો બધું થાય કાઠું રહેવાનું.
અરે માની છે
તાણ.
સાંભળ્યું? લેડો અમે જે.
હેડો બાપા, મોડું થાય ફુવા.
હા
અરે ભાઈને ફોન કરી પૂછી લે બીજું તો.
હા,
આ કોઠીલો તૂટેલો છે ભાઈ.
ઓય વાગ્યું છે.
આ હા હું દેખાય? આ હોજો નહીં દેખાતો
ઓહો ઓહો, હા સરવાનું, હા સરવાનું.
ખભો કઢાઈ દેવાનો. હાજુ થઈ જાય, ખભો કઢાઈ દેવાનો.
તો એ તો કોઈ ડોશી બોશી કોઈ નહીં આમ હરખું કરી આવે, ઉતરી ગયો ઉતરી ગયો તો
છે ને. એક ડોશી છે, આખો પડખું ખેંચીને આમ ઘેર લઈ જાય એવી ડોશી છે.
લડા મેં જે આનું કીધું
હા જો અહીંથી
ફઈ,
અને આ સવજો એટલા
અહીંથી જો કોકદાર આવજો.
હા આ ફઈ એ એડો એ તે આવો.
અમે જે હલો કે એ ડે
ચવાણું ખાજો હો બુઆ, ખાટું નહીં. લેવા દો કે તો ફટફટ મોડું થાય.
એ રૂસા
તો માં બુના ઘેર જતા જઈએ.
આવજો.
તમારા જો મોહણીયામાં જવું હોય તો જોવાનું હોય કે નીકળવાનું કરો અહીંથી.
હા જઈએ.
જે આવે છે કેટલું વાગ્યું છે શું કરે છે
જાઉં છો તે? અરે
મોડું થાય લ્યો. હમણાં બહાર જાણો, માં બુના ઘેર જતા.
ઢેકણું કોણ કરે છે?
ખાવાનું બનાવું.
ના ના, એ તો આવશે તો.
પેલા નાવાનું કર, પછી ખાવાનું બનાય. મારે હારી ના પાડશું કે વકણ બોર્ડ માર, વકણ મોટા અક્ષરે બોર્ડ માર. અને
માપમાં
શંકર, ગામમાં તો જઈએ છીએ, પણ પેલા કડવાભાઈને ખબર લેતા જાવ તો અમારા ભાઈબંધ વિન્યો છે ને, એ બાપો થાય કેટલો.
હા હા, હોવો હોવો, હેડ આપણે જ્યાં નહીં હેડ હવે.
હા લે
આ ભાગીને બેઠા છો તે આખા આખા ગામની મારે બેનપણીઓ બધી ખબર લેવાય જો. આ આ સંતાન સંપાળીન રમલી બધો આ જોજો ભાગીને બેઠા છે. કેટલો મહેમાન પરુણો આવું છે બાપ,
આ મનસીમાને પૂછ, મનસીમાને પૂછજે ખાલે. હું એમને જોતો ફરું કદીએ કદીએ ફરું ના.
એ તો ખબર જ છે મનશીમન બધી.
પણ આ આટલો બધો નાટક કરી કરીને બેઠો, આખું ગોમ ભેગું કરી મેલ્યું છે. આખા ગોમને ખબર છે કે ભાજેલો છું તો હારુંથી ભાજ્યો છું.
હોભળો, આ બે જો હું સામે થોડો કેટલો બધો છે બાપ.
તપેલું ડેઘરું મેલી ના કરતી, ડેઘરામાં સામેલ
તમારી લાયામાં તો ઘરમાં કરિયાણીએ થઈ રહી સાણ ખોળા. આ કેટલો બધો આવ્યો છે, ડાકો ફાળી ફાળી બેસી રહ્યો.
એમ ઓમ ઓમ ખાવું હોય છે તો બાજુમાંથી આટલો સપટી રોટલો ને શાક નહીં લઈ આવતી?
એ વાત જુદી છે.
તો હું અત્યારે બીમાર પડ્યો છું ત્યાં આ મેમ
એ બે જો લેવા જાતી ના હું સામેલું.
એ તો સોય નહીં જોઈ, મનસીમાં સોય જતો ના, ખાવાનું હોય બનાવીએ છીએ. સોનતા મને કહું છું.
બેઠા કે બધા? હા આવો કડવાભાઈ,
આવો. આવો મજા આખો ગોમ.
અલ્યા ઉભા થો કે યાર.
અરે અરે ઊભું થવાય એવું નહીં, તમે ઊભા કરો મને.
કહું છું હને પડી ગયા તા,
તમારા ભાનો બોડું કોણ હતું એટલા પડી ગયા હતા. હું કા લોહી પીવો છો? આટલું બધું આખું ગોમનું આખો ટોળ બેસ્યું છે ને બધાને સવાલ આલી આલીને બેઠો, હાના પડી ગયા હતા, હાના પડી ગયા હતા. એટલે આ પડી ગયું તો પડી ગયું તો હું કઈ હેરાન કરો છો?
હવારે પડ્યા તા, ખોજુ પડ્યા તા.
કડવાબા,
રાતે આઠ વાગે પડી ગયું તું.
કડવાબા,
હજી તો હજી તો સારું થયા,
કડવાબા,
હજી તો સારું. આવો આવો આવો
બેહો બેહો બેહો.
બે
કૌ છું એકલા પડ્યા હતા, બે જણા હતા?
એકલો પડ્યો તો એટલે જ પડી ગયો, બે જણા હોત તો ના પડો.
કડવા હું લઈને જતા હતા? સાયકલ હતી કે
વિમાન વિમાન હતું યાર.
એનાથી ના પડ્યા હોત તો વાગોત.
વિમાનમાં તકલીફ થઈ છે, પેટ્રોલ પૂરું થઈ ગયું ને, પેટ્રોલ તો પુરાય વાટમાં, એરોપ્લેન હતું અને પાછું થોડી વાર રહીને તો ટાયર પંચર થઈ ગયું.
કડવાબા,
એ કરું હું યાર,
કડવાબા રાતી પડ્યા તા કે દાડા પડ્યા તા?
માર ભા પડે ને એ ટાઈમ પડ્યો તું ભૂએ.
હા,
તું શું ને પડ્યો તું યાર?
દુખાતું તો હતી.
ના કમ્પ્લીટ ને મારે મારી જો ડાન્સ કરું.
કરો.
હે ચક્ક ચા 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 ચક્ક ચા ચા.
પાછું દુખાય છે, બેસી
તો હું કંકોળો લેવા તારે નાટક કરો તો દુખાય છે.
આ દુખાય છે તો આવું
ખબર લેવા આવ્યો છો નાટક કરવા આવ્યો છો? આખો ગોમ પૂછી પૂછીને મરી ગયું. તું પૂછે કે શું હું વાજ્યું? આ કે હાના વાજ્યું? આ જોજે, આ મહિલા મંડળ આખું ભેગું થયું છે.
કડવા અંદાજ ભાગી જાય છે, નસ કમ જુદી થઈ.
ના નસ કમ્પ્લીટ ગોળી મારવા બેઠી છે.
હા,
ના કે પાટામાં ઊંધો કઈ ના જો કંટાળો હું કલવડાવો છો.
કડવા ભાઈ શું કરતા પડી ગયા હતા?
હા
શું કરતા પડી ગયા હતા?
હું તમાર ભાભી પૂરીઓ તણતી હતી ને હું ઝારો લેવા ગયો તો ગોટેમણું ખાઈ ગયો. મને માની છો કે હું નાટક કરો છો? જે આવે અલગ અલગ, મારે સાથે બધાને કેવું?
એટલે ખબર કરવા આવ તો પૂછવું તો પડે કે.
આ આખો ગોમ છે જોજે, આમથી આમ મોડીને જોજે. આ જો આટલાથી મોડીને આ બધું ભેગું થયું છે.
લાજુ જોઉં હું ઓકળે ખાઈ.
તું તારી નાકની દોડી ખેંચ, મારી ઓગળીઓ કા ખેંચવી છે? અને જે આવે આ તમને હું થા? આ મારી માતાઓ, મારી બુનો, મારી ભત્રીજો બચ્ચો મને કેમ થાશી જો છું, કંટાળી જો. આ તમને કહું છું, તમે કોઈ કહેતા નહીં. કયો કેમ કયો આ બધી આ વાયડીઓ કયો બધી ખબર છે બધાને કે મારે આટલું વાજુ છે.
બધાને કહ્યું છે. હા, બધાને કહ્યું છે, કહ્યું તો હું કઈ ગભરી જશો, ગભરાવ ને.
હું ગભરે જો ગભરે જે આવે કળવાબા હું વાજુ છે, કળવાબા હું વાજુ છે.
પછી
અરે આ બધાને ખબર છે કળવાબા બાઇક લઈને પડી જાય.
આપણે શીતન રહેવું પડે.
હું શેતો ને આ બધો શેતો પાછળ તો જોવા હું કંટાળી.
એ તો હવે ખબર લેવા તો આવે કે ખબર લેવા ના ના રોવાય, ના રોવાય, ના રોવાય.
હું કરું, મને શું કરું?
થોડું ખાજો, પાછા ખાવાનું કાઠણ થઈ જાય,
મારી મની છોકરા તમે ખાવાની પીવાની વાતો કરો. જો સોય હાખણાય મરતી નહીં. હું ખાય મેં કહેજો,
દબાઈને ખાવું પડે.
ખુદ દબાઈને ખાય. તમે દબાઈને ખાય દબાઈને. મારી માની છોકરા જે મહેમાન આવશે કે છે હું વાજ્યું હું વાજ્યું, બધાને ખબર છે કડવો બા હું વાજ્યું છે.
કુવામાં પડવાનું મન થાય છે. આ મિત્રો, તમારા અંગાતે આવું થતું હોય છે, મને ખબર છે. અને મારા તો હોય આ ગોબડા સિસ્ટમોમાં બધું બહુ થાય, ખબર ખબર બધોય આવું એક પ્રેમ ભાવની લાગણી છે. જો મારી માની છોકરાને જૂઠું નહીં કહેતું, આ મારે જો ખાલી કેમેરામેનને કહું છું કે આટલેથી મોડીને આટલેથી બતાવી દો, ખાલી એક વખત બતાવી દો કે આ પ્રેમ ભાવ અમારા ગામડા સિસ્ટમની અમારી પ્રેમ ભાવની લાગણી છે. અને લાગણીના સંબંધો દરેક સમાજમાં, હું તો એમ કહું છું કે દરેક સમાજમાં આવું થતું હોય છે, પણ અમારા આ ગોબડાની સિસ્ટમ હોય છે અને રહેતી હોય છે. તો અમારા પ્રેમ ભાવ લાગણીને અમારા જો વિડીયો એના માટે મેં બનાવ્યો છે. તો આ વિડીયો અમારો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે ફેમિલી હશે તો બધા હશે ને પ્રેમ ભાવ લાગણી હશે તો બધા હશે. બસ કોઈક આવે તો એને ઇગ્નોર કરશો નહીં. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.